નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસ- ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને કારણે એકસો એકત્રીસ કેસમાંથી ત્રેપન બાળકો શંકાસ્પદ વાયરસથી મૃત્યુ થયા. કચ્છમાં કુલ ત્રણના મૃત્યુ થયા, જેમાં બે પોઝિટિવ કેસ અને એક શંકાસ્પદ કેસમાં મૃત્યુ થયા. કચ્છમાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કુલ એકસો એકત્રીસ કેસ નોંધાયા છે, જેમાં શંકાસ્પદ ચાંદીપુરાથી રાજ્યમાં ત્રેપન બાળકોના મોત થયા છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં કુલ છ કેસ જોવા મળેલ છે. તેમાં ત્રણ પોઝિટિવ કેસ હતા. ત્રણમાંથી બેના કચ્છમાં મૃત્યુ થયા છે અને એકનું મૃત્યુ શંકાસ્પદ ચાંદીપુરાથી થયું છે. બાકી રહેલ ત્રણના રિપોર્ટ નેગેટિવ આવેલ છે. હવે કુલ એક વ્યક્તિ ચાંદીપુરા પોઝિટિવ ભુજની હોસ્પિટલમાં દાખલ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.